નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ગમે તેમ કેમ ન થઈ જાય પણ તેમ છતાં શ્રાદ્ધ પક્ષમાં આ 6 વસ્તુઓ ન ખરીદતા નહીં તો પિતૃઓ ખૂબ જ દુઃખી થશે અને તમને પિતૃદોષ લાગશે અને આ ભૂલથી તમારું ધનોત્પનોત થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતાં પહેલાં જો તમે ઈચ્છતા હો કે તમારા પિતૃઓની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં પિતૃદેવાય નમઃ જરૂર લખી દેજો કે જેથી પિતૃદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે. તો મિત્રો, પિતૃપક્ષમાં આ 6 વસ્તુને ભૂલથી પણ ખરીદવી ન જોઈએ, કારણ કે આ વસ્તુ કરોડપતિને પણ રોડપતિ બનાવી શકે છે. આપના માંથી ઘણા બધા લોકો છે અમુક ખાસ વસ્તુઓ પિતૃપક્ષ દરમિયાન ખરીદતા નથી, કારણ કે આ વસ્તુને શુભ માનવામાં આવતી નથી. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું બહુ મહત્વ હોય છે. એવું કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન આ વસ્તુઓ ભૂલથી પણ ખરીદે છે તો તેના ઘરનું ધનોત્પનોત થઈ જાય છે. પિતૃપક્ષમાં અમુક શુભ કાર્યો બિલકુલ પણ કરવામાં આવતા નથી. આટલા માટે મિત્રો, તમારે પણ પિતૃપક્ષ દરમિયાન આટલી વસ્તુઓ ભૂલથી પણ ખરીદવી ન જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને બહુ મહત્વની જાણકારી આપવાના છીએ કે પિતૃપક્ષમાં કયા કામ ન કરવા જોઈએ તેમજ કઈ વસ્તુ ખરીદવી ન જોઈએ. પણ જો મિત્રો તમે આ ભૂલ કરી તો તમારા પિતૃઓ તમારાથી રિસાઈ જશે અને તમને બહુ બધી મુશ્કેલીનો સામનો કરવો પડશે, કારણ કે મિત્રો આપના પિતૃઓ આપનાથી રિસાઈ જાય છે તો આપણને પિતૃદોષ લાગી શકે છે. આથી આ દોષના કારણે આપના જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓનો ઉદ્ભવ થાય છે. મિત્રો, જો આપના જીવનમાં પિતૃદોષ લાગી જાય છે તો આપના સારા સારા કામ પણ બગડી જાય છે. તો જો તમે ઈચ્છતા હોવ તો તમારા કે તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન રહે અને તમારાથી રિસાય નહીં તો મિત્રો પિતૃપક્ષના દિવસોમાં તમારે પિંડદાન જરૂર કરવું જોઈએ. આનાથી તમારા પિતૃઓ તમારાથી ખુશ થશે અને તેને તૃપ્તિ મળશે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન આપના પિતૃઓ છે પિતૃલોક ઉપરથી ધરતી ઉપર આવે છે અને આપની વચ્ચે રહીને તે અન્ન અને જળ ગ્રહણ કરે છે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણે પણ સ્વયં કહ્યું છે કે પિતૃદેવ છે એ આપના ઘરમાં દેવતાઓના રૂપમાં આવે છે કે જે આપના ઘરની સુરક્ષાનું કવચ બનીને રક્ષા કરે છે. મિત્રો, જે ઘરોમાં પિતૃદેવ પ્રસન્ન રહે છે એ ઘરોમાં ક્યારેય કોઈ સંકટ નથી આવી શકતું, કારણ કે મિત્રો પિતૃદેવ છે એ સંકટ આવે એના પહેલાં જ તેને પોતાની ઉપર લઈ લે છે. પણ જો મિત્રો કોઈના ઘરમાં પિતૃદોષ છે અથવા તો એના પિતૃદેવ એનાથી નારાજ છે તો એ ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા તેમજ ગ્રહ કલેશ, ધનની મુશ્કેલી અને અન્ય બીમારી વગેરે જેવી સમસ્યાઓ આવે છે. તેમજ આવા ઘરમાં ક્યારેય પણ મંગલકારી કાર્ય થઈ શકતા નથી. અને મિત્રો, આ પિતૃઓના 16 દિવસ હોય છે, પિતૃઓને ખુશ કરવા માટે જ હોય છે. આથી મિત્રો પિતૃપક્ષ દરમિયાન દરેક લોકો પોતાના પિતૃઓને આસાનીથી ખુશ કરી શકે છે. પણ મિત્રો, તમને કઈ રીતે ખબર પડશે કે તમારા ઘરમાં પિતૃદોષ છે કે નહીં? તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ જ વિષય ઉપર જાણકારી આપશું. તેની સાથે જ અમે એ પણ જણાવશું કે તમારા ઘરમાં પિતૃદોષ છે કે નહીં, તેમજ આના શું લક્ષણો હોય છે અને તમને કેવી રીતે સંકેત જોવા મળશે, તેમજ પિતૃદોષથી મુક્તિ મેળવવાના ઉપાયો પણ તમને જાણવા મળશે. તેની સાથે જ એક એવું કાર્ય પણ જણાવશું કે જે તમારે પિતૃપક્ષના દિવસોમાં જરૂર કરવું જોઈએ. જો મિત્રો તમે આ કાર્ય નથી કરતા તો તમારા પિતૃદેવ છે તમારાથી બહુ નારાજ થઈ જાય છે કે જેનાથી તમારા ઘરમાં ગરીબી આવે છે, તે મુજબ તમારા પરિવારમાં સંકટ આવે છે અને તમારા જીવનની ખુશીઓ ઉપર કોઈની નજર લાગી જાય છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમને આ વિડીયો ગમે તો તેને લાઈક કરી દેજો અને કમેન્ટમાં પિતૃદેવાય નમઃ જરૂર લખી દેજો કે જેથી કરીને તમારા પિતૃની કૃપા તમારી ઉપર પર બની રહે. મિત્રો, અમુક કાર્યો એવા હોય છે કે જેને આપણે પિતૃપક્ષમાં ન કરવા જોઈએ. આ કાર્યોને વાસ્તુશાસ્ત્રમાં વર્જિત માનવામાં આવે છે. જો તમે ભૂલથી પણ આ કાર્યોને કરો છો તો તમારા પિતૃ તમારાથી રિસાઈ જાય છે કે જેનાથી તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને તમારું જીવન છે એ દુર્ભાગ્યમાં બદલી શકે છે. તેમજ મિત્રો, અમે તમને આજે પિતૃપક્ષનું એક અલગ જ મહત્વ જણાવશું, તેમજ આપે પિતૃપક્ષમાં કયા કાર્યો છે એ ભૂલથી પણ કરવા ન જોઈએ. તેમજ મિત્રો, પિતૃપક્ષના દિવસોમાં આપણે અમુક નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ કે જેવી રીતે પિતૃપક્ષમાં મિત્રો આપણે ભૂલથી પણ દાઢી ન કરાવવી જોઈએ, તેમજ આપના ઘરના મોટા વડીલો સાથે ઊંચા અવાજે વાત ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, પિતૃપક્ષમાં અમુક એવી વસ્તુ હોય છે કે જે આપણે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ખરીદવી ન જોઈએ, કારણ કે આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, અમુક વસ્તુ એવી છે કે જેને પિતૃપક્ષમાં ખરીદવાથી આપના પિતૃઓ રિસાઈ જાય છે. તો મિત્રો, હવે આપણે એ વસ્તુઓ વિશે જાણી લઈએ. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન સૌપ્રથમ આપણે મીઠું ખરીદવું ન જોઈએ, પણ મિત્રો પિતૃપક્ષ દરમિયાન મીઠાનું દાન કરવું એ બહુ શુભ મનાય છે, પણ આપણે મીઠું ખરીદવું ન જોઈએ. આ સમય દરમિયાન આપણે પહેલેથી જ મીઠું ખરીદીને રાખી લેવું જોઈએ. આપણે પિતૃપક્ષ દરમિયાન જો મીઠું ખરીદીએ છીએ તો આપણા ઘરમાં બીમારી આવે છે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ સરસવનું તેલ છે. જો મિત્રો તમે પણ પિતૃપક્ષ દરમિયાન ખરીદો છો તો પિતૃઓની સાથે શનિદેવ પણ તમારાથી રિસાઈ જાય છે. આથી ભૂલથી પણ મિત્રો આપણે પિતૃપક્ષ દરમિયાન સરસવનું તેલ ખરીદવું ન જોઈએ. મિત્રો, તમે પણ જાણો છો કે શનિદેવ જો કોઈનાથી ક્રોધિત થાય છે તો તે વ્યક્તિની કેવી દશા કરી નાખે છે. આથી આપણે પિતૃપક્ષ શરૂ થાય એ પહેલાં આપણે આ તેલ ખરીદીને રાખવું જોઈએ. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ છે સાવરણી. એનો સંબંધ લક્ષ્મી માતા સાથે છે. ત્યાંથી પિતૃપક્ષ દરમિયાન જો આપણે સાવરણી ખરીદીએ છીએ તો એ બહુ અશુભ માનવામાં આવે છે અને જો આપણે આ ભૂલ કરીએ છીએ તો તેની અસર આપની આર્થિક પરિસ્થિતિ ઉપર પડે છે. આથી મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આપણે ઝાડુ ખરીદવાની ભૂલ ક્યારેય કરવી ન જોઈએ. પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્રો પણ આપણે ખરીદવા ના જોઈએ. આ વસ્તુ છે બહુ અશુભ માનવામાં આવે છે. જ્યારે આપણે આપના પિતૃઓને યાદ કરીએ છીએ અને જીવન જીવીએ છીએ તો ભૂલથી પણ પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્રો તેમજ આભૂષણ ખરીદવાથી બચવું જોઈએ. મિત્રો, આ સમયમાં આપણે વધારે સાચવીને રહેવું એ આપના પિતૃઓને પ્રસન્ન કરે છે.
તો મિત્રો, હવે આપણે એ વસ્તુ વિશે જાણીએ કે પિતૃપક્ષ દરમિયાન આપણે કઈ વસ્તુ ખરીદવી જોઈએ કે જેને બહુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આપણે કાળા તલ ખરીદવા જોઈએ. પિતૃપક્ષમાં જો આપણે આ કાળા તલ ખરીદીએ છીએ તો તેને બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન જો તમે કાળા તલ ખરીદો છો અથવા તો કાળા તલનું દાન કરો છો તો તમને બહુ શુભ પરિણામ જોવા મળી શકે છે. તલની ખરીદી કરવી એ બહુ શુભ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં આ વસ્તુને ઘરે લાવવાથી અથવા તો કાળા તલને દાન કરવાથી આપના ધનમાં વૃદ્ધિ થાય છે. તેમજ કાચા ચોખાને ચાંદીની સમાન માનવામાં આવે છે. તો મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આપણે ચોખા ખરીદીને લાવવા પણ બહુ શુભ માનવામાં આવે છે. આનાથી આપના જીવનની બધી જ સમસ્યા દૂર થાય છે. તેમજ મિત્રો, ચમેલીનું તેલ છે એ શાસ્ત્રો અનુસાર એવું કહેવામાં આવે છે કે પિતૃઓને જો ચમેલીનું તેલ અર્પણ કરવામાં આવે તો તે જલ્દી જ તૃપ્ત થઈ જાય છે. આથી મિત્રો, એ દરમિયાન ચમેલીના તેલને ઘરમાં લાવવું અને ચમેલીના તેલનું દાન કરવું એ આપણને બહુ શુભ પરિણામ આપી શકે છે. તેમજ મિત્રો, પિતૃપક્ષમાં નવા કપડાં ખરીદવા એ પોતાના માટે તો મનાઈ કરવામાં આવે છે, પણ પિતૃઓ માટે નવા કપડાં ખરીદવા એ બહુ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, આનાથી પિતૃઓ છે એ બહુ જલ્દી પ્રસન્ન થાય છે અને તે આપણને આશીર્વાદ પણ આપે છે અને તે આપના જીવનમાં અટકેલા કાર્યને પણ સફળ બનાવી દે છે. પણ એક વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે પિતૃપક્ષમાં લીધેલા કપડાં હોય છે એ આપણે બ્રાહ્મણોને દાન કરી દેવા જોઈએ, પણ આપણે પોતે તેનો ઉપયોગ કરવો ન જોઈએ. તેમજ મિત્રો, પિતૃઓને ખુશ કરવા માટે સફેદ ફૂલ બહુ ઉપયોગી હોય છે. આથી મિત્રો, પિતૃપક્ષ દરમિયાન જો સફેદ ફૂલ આપણે લાવીએ છીએ તો તે બહુ શુભ માનવામાં આવે છે અને તે આપણને આશીર્વાદ આપે છે અને આપના જીવનની બધી જ મુશ્કેલીઓને તે સમાપ્ત કરી દે છે. મિત્રો, તમને બધાને જણાવીએ કે પિતૃપક્ષના દિવસોમાં અમુક ખાસ કાર્ય કરવાની પણ મનાઈ છે. આ કાર્ય પિતૃપક્ષમાં કરવા એ બહુ વર્જિત માનવામાં આવે છે. મિત્રો, તામસિક વસ્તુઓનું સેવન છે આપણે પિતૃપક્ષમાં ન કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, પિતૃપક્ષ દરમિયાન લસણ, ડુંગળી તેમજ મદિરાપાથી આપણે દૂર રહેવું જોઈએ અને આપનું તન મન શુદ્ધ રાખવું જોઈએ, નહીંતર આપણને પિતૃઓના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ મિત્રો, પિતૃપક્ષ દરમિયાન કોઈને અપશબ્દો પણ કહેવા ન જોઈએ. તેની સાથે મિત્રો, જો પિતૃપક્ષમાં જુગાર રમવું તેમજ કોઈની સાથે છેતરપિંડી કરવી એ પણ બહુ અશુભ માનવામાં આવે છે. જો આપણે આ ભૂલ કરીએ છીએ તો આપણે આપના પિતૃ આપનાથી નારાજ થઈને આપણને શ્રાપ પણ આપી શકે છે. આથી આપણે આપના જીવનમાં બહુ હેરાન થવું પડે છે. તેની સાથે જ મિત્રો, પિતૃપક્ષ દરમિયાન જો આપના ઘરના દ્વાર ઉપર કોઈ પણ પ્રાણી ભોજન માંગવા આવે છે તો આપણે તેને ભોજન આપવું જોઈએ, પણ ક્યારેય તેનો ઇનકાર કરવો ન જોઈએ. જો આપણે આ ભૂલ કરીએ છીએ તો પિતૃઓનો શ્રાપ લાગી શકે છે.
તેની સાથે જ મિત્રો, આપના ઘરના આંગણે જો કોઈ ગાય, કૂતરો અથવા કાગડાઓ આવે છે તો આપણે તેને ભોજન આપવું જોઈએ, પણ ક્યારેય તેનું અપમાન ન કરવું જોઈએ. જો આપણે આ ભૂલ કરીએ છીએ તો આપણને બહુ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આથી મિત્રો, આપણે આ બધી જ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ અને પાલન કરવું જોઈએ. મિત્રો, પિતૃપક્ષમાં જો અમે તમને જે જાણકારી આપીએ એ તેમાંથી કોઈ પણ ઉપાય તમે કરો છો તો તમને પિતૃદોષથી અવશ્ય મુક્તિ મળશે અને તમારા જીવનમાં સદૈવ સુખ સમૃદ્ધિ બની રહેશે. તેમજ મિત્રો, હવે આપણે જાણીએ કે પિતૃઓને જળ કેટલા વાગે આપવું જોઈએ. તો મિત્રો, શ્રાદ્ધ કરતી વખતે પૂર્વજોનું તર્પણ પણ કરવામાં આવે છે, એટલે કે અંગૂઠા દ્વારા મૃતક પરિજનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃઓને અંગૂઠાથી જળ અર્પણ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે. પૌરાણિક ગ્રંથો અનુસાર હથેળીનો જે ભાગ જ્યાં અંગૂઠો હોય છે તેને પિતૃતીર્થ કહેવામાં આવે છે. પિતૃઓને જળ અર્પણ કરવાનો સમય સવારથી બપોર સુધીનો છે. પિતૃઓને જળ અર્પણ કરતી વખતે કાંસા અથવા તાંબાના વાસણનો ઉપયોગ કરવામાં આવે છે. આ વસ્તુથી પિતૃઓ ખુશ થાય છે. તેમજ મિત્રો, આપણે જાણીએ કે પિતૃઓને જળ કેવી રીતે આપવું જોઈએ. તો મિત્રો, તર્પણ સામગ્રી લીધા પછી દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસવું જોઈએ. આ પછી હાથમાં પાણી, કુશ, અક્ષત, ફૂલ અને કાળા તલ લઈને બંને હાથ જોડીને પિતૃઓનું ધ્યાન કરો અને તેમને આમંત્રિત કરો અને જળ ગ્રહણ કરવાની પ્રાર્થના કરો. આ પછી પૃથ્વી પર અંજલિનું પાણી 5થી 7 વાર છોડો. તેમજ મિત્રો, હવે આપણે જાણીએ કે આપણા ઘરમાં પિતૃઓનું સ્થાન ક્યાં હોવું જોઈએ. તો મિત્રો, વાસ્તુ મુજબ દક્ષિણ દિશાને યમની દિશા પણ કહેવામાં આવે છે. આવામાં પિતૃઓની તસવીર હંમેશા ઉત્તર દિશા તરફ લગાવવી જોઈએ. સાથે જ મિત્રો, પિતૃઓનું મોઢું દક્ષિણ દિશા તરફ હોવું જોઈએ. બીજી બાજુ બેડરૂમ કે ડ્રોઈંગ રૂમમાં પણ પૂર્વજોની તસવીર ન લગાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ સ્થાન પર પૂર્વજોની તસવીર મૂકવાથી પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર અસર પડે છે. આ વાતનું પણ ધ્યાન રાખો કે ઘરમાં એકથી વધુ પૂર્વજોની તસવીરો ન મૂકવી જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. આ વાતનું પણ ધ્યાન રાખો કે પૂર્વજોની તસવીરો ટાંગવી ન જોઈએ, તેમની તસવીર એક લાકડાના પાટલા પર મૂકવી જોઈએ. સાથે જ ઘરના મંદિર કે રસોડામાં પણ પૂર્વજોની તસવીરો ન લગાવવી જોઈએ. તેમજ મિત્રો, જો તમે તમારા પૂર્વજોને તર્પણ અને પિંડદાન ન કરો તો શું થઈ શકે છે? તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પિતૃપક્ષ એ પિતૃઓની પૂજા અને તૃપ્તિનું પખવાડિયું છે. આ સમય દરમિયાન જે પણ વ્યક્તિ પોતાના પિતૃઓ માટે તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ વગેરે નથી કરતા તો તેને પિતૃઓના શ્રાપ અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. તેમજ મિત્રો, આ ગંભીર પરિણામોનો સામનો કરવો પડી શકે છે. પહેલા તો જે લોકો પોતાના પૂર્વજોને સંતુષ્ટ નથી કરતા તેમના પૂર્વજો દુઃખી થઈ જાય છે અને તેમના વંશજોને શ્રાપ આપે છે. આ કારણે વ્યક્તિ નિઃસંતાન બની શકે છે. તેને પુત્ર અને પુત્રી નથી મળતા, તે તેના પૂર્વજો વિશે દોષિત લાગે છે. તેઓ શ્રાપ આપે છે કારણ કે તેઓ તમારા અસ્તિત્વથી સંતુષ્ટ થઈ શકતા નથી.
તેથી તમને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળી શકે. મૃત્યુ પછી જ્યારે તમે પિતૃ અવસ્થામાં આવો છો ત્યારે તમે પણ અસંતુષ્ટ રહો છો. આથી આ ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ પૂર્વજોના શ્રાપને કારણે વ્યક્તિ પાસે પૈસા નથી હોતા, તેમના જીવનમાં આર્થિક સંકટ આવે છે. વ્યક્તિ જીવનભર ગરીબી અને નિરાધાર રહે છે, તેને આજીવિકાની સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને આખો પરિવાર ચિંતામાં રહે છે. તેમજ જેમના પૂર્વજો સુખી નથી તેમનો આખા પરિવારના સભ્યો વચ્ચે પરેશાની, અશાંતિ અને દુશ્મનાવટથી પરેશાન રહે છે. તે કુટુંબ પ્રગતિ કરતું નથી. પરિવારના સભ્યો એકબીજા પર શંકા કરે છે. પરિવારના કેટલાક સભ્ય હંમેશા બીમાર રહે છે અને લોકોનું સ્વાસ્થ્ય ખરાબ રહે છે અને સંપત્તિ નષ્ટ થાય છે. તેમજ મિત્રો, પિતૃપક્ષ દરમિયાન જો કોઈ તર્પણ ન કરે તો પૂર્વજો તેમના વંશજોને શિક્ષા કરે છે. આ કારણે તેઓ લોકોને નિઃસંતાન થવાનો શ્રાપ આપે છે. પછી મિત્રો, તમે ગમે તેટલા કર્મકાંડો કરો તો પણ સંતાન પ્રાપ્તિનું સુખ મળતું નથી. આ માટે તમારે પહેલા તમારા પૂર્વજોને સંતુષ્ટ કરવા પડશે. મિત્રો, પિતૃદોષને સૌથી મોટો દોષ માનવામાં આવે છે. કુંડળીનું નવમું ઘર ધર્મનું છે. આ ઘરને પિતાનું ઘર પણ માનવામાં આવે છે. જો આ ઘરમાં રાહુ, કેતુ અને મંગળ તેમની સૌથી નીચલી રાશિમાં બેઠા હોય તો તે તમને પિતૃદોષ હોવાનો સંકેત છે. પિતૃદોષના કારણે વ્યક્તિને માનસિક પીડા, અશાંતિ, ધનની હાનિ, ઘરેલું પરેશાનીઓ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જે લોકો પિંડદાન અને શ્રાદ્ધ નથી કરતા તેમની બાળકોની કુંડળીમાં પણ પિતૃદોષની સંભાવના હોય છે અને તેઓ તેમના આગલા જન્મમાં પણ પિતૃદોષનો ભોગ બને છે. પિતૃદોષમાં પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવાથી માત્ર પિતૃઓનો મોક્ષ જ નથી થતો, પરંતુ તમારા સૌભાગ્યમાં પણ વધારો થાય છે અને તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ મળે છે. તેમજ મિત્રો, વસુ, રુદ્ર અને આદિત્ય જેવા પૂર્વજો જે શ્રાદ્ધના દેવતા છે તેઓ શ્રાદ્ધથી તૃપ્ત થાય છે અને મનુષ્યના પૂર્વજોને સંતોષ આપે છે. મત્સ્યપુરાણ અને અગ્નિપુરાણમાં એવો પણ ઉલ્લેખ છે કે પિતૃઓને શ્રાદ્ધમાં આપવામાં આવેલા પિંડથી સંતુષ્ટ થઈને તેમના વંશજોને જીવન, સંતાન, સંપત્તિ, જ્ઞાન, સ્વર્ગ, મોક્ષ તમામ સુખ આપે છે. આ ઉપરાંત ગરુડ પુરાણમાંથી શ્રીકૃષ્ણના વચન પણ બતાવવામાં આવ્યા છે. સમય પ્રમાણે શ્રાદ્ધ કરવાથી પરિવારમાં કોઈ દુઃખી રહેતું નથી. પિતૃઓની પૂજા કરવાથી માણસ ઉંમર, પુત્ર, કીર્તિ, યશ, સ્વર્ગ, પુષ્ટિ, બળ, સુખ, સૌભાગ્ય અને ધનની પ્રાપ્તિ કરે છે. મિત્રો, ભગવાનના કાર્યની જેમ પૂર્વજોના કાર્યનું પણ વિશેષ મહત્વ છે. આથી મિત્રો, દેવતાઓ સમક્ષ પિતૃઓને પ્રસન્ન કરવા વધુ ફાયદાકારક છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે.
ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.